કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? તમે ધોરણ બાર પછી કોલેજ કરવા માટે બહાર ગામ જવાના છો, તો તમે સૌ હોસ્ટેલ વિશે તો જાણતા હશો અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે હોસ્ટેલની નહીં ખબર હોય. તો મિત્રો, તમે બહાર ગામ ભણવા માટે જાઓ તો ત્યાં તમને રહેવા અને જમવાની ખૂબ તકલીફ પડતી હોય ભાઈઓ અને બહેનોને, તો સરકાર દ્વારા ફ્રીમાં હોસ્ટેલ સુવિધાઓ પૂરી પાડવામાં આવતી હોય, જેમાં સમરસ હોસ્ટેલ આવતી હોય છે, પછી યુજી એન્ડ પીજી હોસ્ટેલ હોય છે, પછી મિત્રો ઈ સમાજ કલ્યાણની હોસ્ટેલ હોય છે, એવી ઘણી બધી હોસ્ટેલ હોય છે જ્યાં રહેવા અને જમવાનું બિલકુલ ફ્રીમાં આપવામાં આવતું હોય. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે સમરસ હોસ્ટેલ જેવી જ હતી મિત્રો, બિલકુલ એવી જ હતી અને same to same admission process બધું જ એવું, પણ મિત્રો સમરસ હોસ્ટેલમાં ટકાવારી તમારી સારી હોય તો આમાં એડમિશન મળે. પણ મિત્રો, હું તમને આજે ઈ સમાજ કલ્યાણ હોસ્ટેલ વિશે માહિતી આપવાનો છું, જેમાં તમારા મિત્રો માત્ર માત્ર સાઠ ટકા છે તો પણ તમને આ હોસ્ટેલની અંદર એડમિશન મળી જશે. તો ક્યાંથી ફોર્મ ભરવાનું, ક્યારે ફોર્મ ભરવાના શરૂ થશે, શું એના નિયમો હોય છે એ વિશેની વાત કરીએ તો ગૂગલની અંદર સર્ચ કરવાનું છે. હું તમારે સર્ચ કરવાનું ખબર છે મિત્રો? ઈ સમાજ કલ્યાણ, ઈ સમાજ કલ્યાણ આ હોસ્ટેલ વિશે સર્ચ કરવાનું છે. આ હોસ્ટેલની હું તમામ માહિતી આપવાનો છું મિત્રો. જો તમને સમરસ હોસ્ટેલની અંદર એડમિશન ન મળે તો તમે આની અંદર એડમિશન લઈને તમે અહીંયા રહેવા રહેવા તથા જમવાનું બિલકુલ ફ્રીમાં સરકાર દ્વારા આપવામાં આવતું હોય છે. તો સૌથી પહેલી વેબસાઇટ છે એસ જે ઈ ડી, એ વેબસાઇટને તમારે ઓપન કરવાની છે. ઓપન કરશો એટલે તમે અહીંયા આઈડી પાસવર્ડ જો તમારી પાસે હોય તો તમે લોગિન કરીને અંદરથી ફોર્મ ભરી શકો છો. પરંતુ મિત્રો, તમે નવા હોય તો અહીંયા લખેલું છે ન્યૂ યુઝર રજિસ્ટર here, તો તમારે અહીંયા ક્લિક કરવાનું છે રજિસ્ટર here, અને તમારે બેઝિક માહિતી જેમ કે મિત્રો તમારું નામ, આધાર કાર્ડ પ્રમાણે જન્મ તારીખ, આધાર કાર્ડ નંબર એવું નાખીને તમારો પાસપોર્ટ બનાવવાનો, તમારે આઈડી બનાવવાની, રજિસ્ટર કરશો એટલે ઈમેલની અંદર તમને આઈડી પાસવર્ડ મળી જશે. ત્યારબાદ તમારે મિત્રો ફરી કરવાનું છે લોગિન. લોગિન કરવા માટે અહીંયા લોગિન પેજ છે, ત્યાંથી લોગિન કરીને અંદરથી તમે પેજ ફોર્મ ભરી શકો છો. પણ ફોર્મ ભરતા આજના વિડીયોમાં નથી શીખવાનું. આજના વિડીયોમાં આ હોસ્ટેલ વિશે માહિતી જાણવાની છે. તો તમે જોશો તો અહીંયા નોટિફિકેશન સેક્શન પણ જોવા મળતું હોય છે. અહીંયા મિત્રો ફોર્મ ભરવાના નોટિફિકેશન સેક્શન આવતી હોય છે. તમે જોઈશો તો અત્યારે મિત્રો કોઈ જાતના નોટિફિકેશન સેક્શન નથી જોવા મળતી. કેમ મિત્રો? તા કે અત્યારે મિત્રો વેકેશન છે, ઉનાળું ઉનાળું વેકેશન હોય, પણ તમારે મિત્રો અત્યાર દિનથી તૈયાર રહેવું પડે, કારણ કે તમે કોલેજની અંદર એડમિશન લેશો, તમારું ગામ છે અને તમે તમારા ગામથી દૂર અંદર જિલ્લામાં ભણવા જાઓ છો, ટૂંકમાં માની લો કે તમે અહેમદાબાદમાં ભણવા ગયા કોલેજ કરવા, તો ત્યાં તમારા કોઈ સગાવાલા હોતા નથી, રૂમ રાખવી પડે છે, એ પણ હરખી મળે નહીં, ખર્ચો વધી જતો હોય. તો તમને હોસ્ટેલ વિશે ખબર હોય કે ભાઈ સમરસ હોસ્ટેલ હોય છે, ઈ સમાજ કલ્યાણ હોસ્ટેલ હોય છે, જ્યાં તમને એડમિશન બિલકુલ ફ્રીમાં આપવામાં આવે છે. જ્યારે અમે મિત્રો અભ્યાસ કરવા અભ્યાસ કરવા ગયા ને શહેરમાં, ત્યારે એક વર્ષ તો અમને ખબર જ નહોતી કે આવી કઈ હોસ્ટેલ આવે છે, નાના ફોર્મ આવી રીતના ભરવાનો હોય, અમને બધું ભૂલાઈ ગયું હતું અને અમે રૂમ રાખીને રહેતા અને ખર્ચો પણ બહુ વધી જતો હતો. પછી અમે બીજા વર્ષથી હોસ્ટેલની અંદર રહેવા લાગ્યા અને ખૂબ સારી એવી સુવિધા આપે છે. જેમ કે આ ઈ સમાજ કલ્યાણ હોસ્ટેલ વિશે વાત કરી લો મિત્રો, તો અહીંયા રહેવા તથા જમવાનું બિલકુલ ફ્રીમાં આપવામાં આવે. પ્લસ પોઈન્ટ એ છે મિત્રો ઈ સમાજ કલ્યાણ હોસ્ટેલનો કે અહીંથી અગિયારમું ધોરણ, બારમું ધોરણ અને કોલેજ અને કોલેજ પછીના તમામ કોર્સ હોય એ એ એમ બધાને આની અંદર એડમિશન મળે છે મિત્રો. જ્યારે સમરસ હોસ્ટેલની અંદર મિત્રો માત્ર ને માત્ર કોલેજ પછી અને કોલેજ પછીનો વર્ગ હોય છે, હાયર ડિમાન્ડ ટૂંકમાં કે બીએસસી કરતા હોય તો એમએસસીને તમારે કરતા હોય એ પણ માસ્ટર ક્લાસ કહેવાય છે, માસ્ટર કોર્સ કરતા હોય એની માટે એડમિશન મળે. પણ આ ઈ સમાજ કલ્યાણ હોસ્ટેલમાં બધાને એડમિશન મળશે. પછી મિત્રો, આની મેરિટની વાત કરીએ તો આનું મેરિટ લિસ્ટ ખૂબ નીચું હોય છે, ટૂંકમાં સામાન્ય ટકા હોય છે તો પણ તમને એડમિશન મળી જાય. અને આની અંદર એડમિશન લેવા માટે મિત્રો બધી જ કેટેગરી આવી જાય, ઓબીસી, ઈબીસી, ટૂંકમાં જેટલી પણ કાસ્ટ હોય બધા જને આની અંદર એડમિશન મળે બિલકુલ ફ્રીમાં. સરકાર દ્વારા જમવા તથા રહેવાનું બિલકુલ ફ્રીમાં આપવામાં આવે છે અને આ દરેક જિલ્લાની અંદર અવેલેબલ હોય છે. મિત્રો, ઈ સમાજ કલ્યાણની હોસ્ટેલ દરેક જિલ્લાની અંદર અવેલેબલ હોય છે, પણ મિત્રો સમરસ હોસ્ટેલ છે એ દરેક જિલ્લાની અંદર અવેલેબલ નથી હોતી, એ માત્ર માત્ર દસથી બાર જિલ્લામાં જ અવેલેબલ હોય છે. તો ઈ સમાજ કલ્યાણની હોસ્ટેલની એડમિશન પ્રોસેસની વાત કરીએ મિત્રો, તો આમાં પણ ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે. ઓનલાઈન ફોર્મ ભરવા માટે એક પણ રૂપિયો ખર્ચવાનો નથી હોતો, બિલકુલ ફ્રીમાં ફોર્મ ભરવાનું છે. એડમિશન પણ બિલકુલ ફ્રીમાં મળે છે, રમવા રહેવા જતા જમવાનું પણ બિલકુલ ફ્રીમાં આપવામાં આવે છે. પણ મિત્રો, આનું પણ મેરિટ લિસ્ટ પડે છે. જ્યારે તમારું મેરિટ લિસ્ટમાં નામ આવે ત્યારે તમને ઈ સમાજ કલ્યાણ હોસ્ટેલ તરફથી કોલ આવે છે કે તમે તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી જાઓ. અને ડોક્યુમેન્ટની વાત કરીએ તો સામાન્ય બધે જ જ્યાં જરૂર પડે એ જ ડોક્યુમેન્ટ જરૂર પડે છે. આધાર કાર્ડ જરૂર પડે છે, તમારું તમારો એલસી, તમારું માર્કશીટ, તમે કોલેજની અંદર એડમિશન લીધું એનું પ્રૂફ, એવું બધું જરૂર પડે છે. અને ઘણા બધાને એમ થતું છે કે યાર, અમે ટ્યુશન ક્લાસીસ ટૂંકમાં કે અમે સરકારી ભરતીની તૈયારી કરીએ તો એડમિશન મળે, તો મિત્રો તેમની માટે કોઈ એડમિશન નથી હોતું. સમરસ હોસ્ટેલ કે ઈ સમાજ કલ્યાણ હોસ્ટેલ કે યુજી કે પીજી હોસ્ટેલ, જે વિદ્યાર્થી કોલેજની અંદર ભણતા હોય એની માટે ત્યાં હોસ્ટેલો સરકાર દ્વારા ફ્રીમાં આપવામાં આવતી હોય છે મિત્રો. અને ઘણા બધાને એમ થતું છે કે અમે પ્રાઇવેટ કોલેજની અંદર એડમિશન લીધું હોય તો અમને એડમિશન મળે, તો કે હા, તમે પ્રાઇવેટ કોલેજની અંદર એડમિશન લીધું હોય તો પણ તમને આ હોસ્ટેલની અંદર એડમિશન મળે છે અને મળશે જ, સારા એવા ટકા છે તો પણ મળી જશે. આ સિવાય પણ યુજી પીજી હોસ્ટેલ હોય ત્યાં પણ તમને એડમિશન મળી જાય. ત્યાં મિત્રો રહેવા જ દેવામાં આવશે, જમવા દેવામાં નથી આવતા. ટૂંકમાં આ ઈ સમાજ કલ્યાણ હોસ્ટેલ બેસ્ટમાં બેસ્ટ હોસ્ટેલ છે, સમરસ હોસ્ટેલ જેવી જ હોસ્ટેલ છે. અને મિત્રો, આમાં પણ રહેવા જમવાનું બિલકુલ ફ્રીમાં આપવામાં આવે છે, દરેક જિલ્લાની અંદર અવેલેબલ હોય છે. ફોર્મ ભરવાના સ્ટાર્ટ ક્યારે થશે એની વિશેની વાત કરીએ મિત્રો, ફોર્મ ભરવાના જૂન મહિનાની અંદર મિત્રો સ્ટાર્ટ થઈ, જ્યારે તમારું વેકેશન ખુલશે ને ત્યારે ફોર્મ ભરવાના શરૂ થશે. ફોર્મ ભરી દેવાના, તમે ફોર્મ ભરી દેશો પછી તમને મેરિટ લિસ્ટમાં નામ આવશે ત્યારે તમને કોલ આવશે, તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી હશે એટલે તમને એડમિશન મળી જશે અને એ પણ બિલકુલ ફ્રીની અંદર. તો ખૂબ સારી હોસ્ટેલ છે. કોલેજ પછી જેટલા પણ ઉમેદવારો હોય, કોલેજ કરતા કરવા માંગતા હોય અથવા કોલેજ કરવાના હોય ને તમને એમ લાગે કે આ મારો ભાઈબંધ છે કોલેજ કરવા જવાનો છે, એને આ વીડિયો તમે શેર કરી શકો છો. તમે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. આવી મસ્ત મસ્ત માહિતી મેળવવા માટે તમારા માટે કામની છે એવી હું વીડિયો મૂકતો રહીશ. અને અહીંયા જુઓ, એમ લખેલી છે કે સરકારી છાત્રાલય પ્રવેશ મેળવવા માંગ બંધ કરેલ છે, લેવા વિનંતી, એવું બધું ઘણી બધી નોટિફિકેશન હોય તમારા માટે કામની છે તો હું અપડેટ કરી દઈશ. ફોર્મ ભરવાના શરૂ થશે એ પણ અપડેટ કરી દઈશ. સમરસ હોસ્ટેલ છે, ઈ સમાજ કલ્યાણ હોસ્ટેલ. આ સિવાય કોઈ પ્રશ્ન હોય કોમેન્ટની અંદર જણાવો. વીડિયો ગમે લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેસ્ટ હોસ્ટેલ છે મિત્રો, ધ્યાનમાં લેજો, વીડિયો શેર કરજો, નહીંતર પછી પાછળથી તમને પસ્તાવ થશે કે યાર, આવી કઈ હોસ્ટેલ હતી અને મેં તો ખોટું ફોર્મ ન ભર્યું, હું રહી ગયો, એવું ન થાય એના એટલા માટે મિત્રો વીડિયો ખાસ શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરશો. કંઈક માહિતી છે તો તમારી માટે શેર કરી દઈશ. કાંઈ બીજો પ્રશ્ન હોય તો કોમેન્ટની અંદર જાણ કરી દેજો, હું જેવો તમને ટાઈમ મળશે એટલે રિપ્લાય અથવા વીડિયો બનાવીને જાણ કરી દઈશ. ચાલો મળશું બીજા માહિતગાર વીડિયો સાથે.